લાગેલી આગ હજુ ચાલી રહી છે. નૈનીતાલ નજીક નૈનીતાલ ભવાલી રોડ પર પાઇનના જંગલોમાં ભીષણ આગ ફાટી નીકળી હતી, જેમાં જંગલનો મોટા ભાગ અને આઈટીઆઈ બિલ્ડિંગને અસર થઈ હતી. નૈનીતાલમાં લાદિયાકાટા વિસ્તારના જંગલમાં પણ આગ લાગી છે. આગના કારણે નૈનીતાલથી ભવાલી સુધીનો રસ્તો ધુમાડાથી ઢંકાઈ ગયો છે. વાહનોની અવરજવર ખોરવાઈ ગઈ છે. ભારે પવનના કારણે ફાયર વિભાગની ટીમને આગ પર કાબૂ મેળવવા ભારે જહેમત ઉઠાવવી પડી હતી. નૈનીતાલ નજીક લાદિયાકાંટા ખાતે લાગેલી આગ ભારતીય સેનાના વિસ્તાર સુધી પહોંચી શકે છે. તેને ધ્યાનમાં રાખીને સેનાના જવાનો પણ આગ ઓલવવામાં લાગ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે શનિવારથી વહીવટીતંત્ર હેલિકોપ્ટર દ્વારા નૈનીતાલ અને ભીમતાલ તળાવમાંથી પાણી લઈને આગ ઓલવવાનો પ્રયાસ કરશે. નૈનીતાલ સહિત કુમાઉના જંગલોમાં પણ આગ લાગી છે. નૈનીતાલના બલદિયાખાના, જીયોલીકોટ, મગોલી, ખુરપતાલ, દેવીધુરા, ભવાલી, પીનસ, ભીમતાલ, મુક્તેશ્વર સહિત આસપાસના જંગલોમાં આગ લાગી રહી છે. નૈનીતાલ જિલ્લા મુખ્યાલય પાસેના જંગલમાં લાગેલી આગ ગંભીર સ્વરૂપ ધારણ કરી રહી છે, જેના કારણે પાઇન્સ વિસ્તારમાં સ્થિત હાઈકોર્ટ કોલોનીમાં રહેવાસીઓના જીવ પણ જોખમમાં મુકાયા છે, જેના કારણે આ વિસ્તારનો ટ્રાફિક વ્યવસ્થા પર પણ અસર પડી છે. આ વિસ્તારના રહેવાસી અને હાઈકોર્ટના આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અનિલ જોશીએ જણાવ્યું હતું કે આગ ધ પાઇન્સ નજીક સ્થિત એક ખાલી મકાનમાં લાગી હતી. હાઈકોર્ટ કોલોનીમાં કોઈ નુકસાન ન હોવા છતાં તે ચિંતાજનક રીતે વધી રહી છે. સંવેદનશીલ વિસ્તારોમાં આગ પહોંચવાની સંભાવનાને જોતા વહેલી તકે આગ ઓલવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આગને જોતા જિલ્લા પ્રશાસને નૈની તળાવમાં બોટિંગ પર પ્રતિબંધ લગાવી દીધો છે. Nainital divisional forest officer Chandrashekhar જોશીએ જણાવ્યું હતું કે અમે મનોરા રેન્જમાં ના 40 જવાનો અને 2 ફોરેસ્ટ રેન્જર્સને આગ બુઝાવવા માટે તૈનાત કર્યા છે. વન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યના કુમાઉ ક્ષેત્રમાં છેલ્લા 24 કલાકમાં જંગલમાં આગ લાગવાની 26 ઘટનાઓ બની છે, જ્યારે ગઢવાલ ક્ષેત્રમાં 5 ઘટનાઓ બની છે, જ્યાં 33.34 હેક્ટર જંગલ વિસ્તાર પ્રભાવિત થયો છે. ગયા વર્ષે 1 નવેમ્બરથી રાજ્યમાં જંગલમાં આગની કુલ 575 ઘટનાઓ નોંધાઈ, જેમાં 689.89 હેક્ટર જંગલ વિસ્તારને અસર થઈ હતી અને રાજ્યને 14 લાખ રૂપિયાથી વધુનું નુકસાન થયું છે. જાખોલી અને રુદ્રપ્રયાગના બે અલગ અલગ વિસ્તારોમાં જંગલમાં આગ લગાવવા બદલ 3 લોકોની ધરપકડ કરાઈ હતી. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ અધિકારીઓને એલર્ટ રહેવા અને તમામ વિભાગો સાથે સંકલન કરીને આગને રોકવા માટેના પગલાં લેવા જણાવ્યું છે. રુદ્રપ્રયાગ વિભાગીય વન અધિકારી અભિમન્યુએ જણાવ્યું કે જંગલમાં લાગેલી આગને રોકવા માટે રચાયેલી ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે જાખોલીના તળિયાલ ગામના ઘેટા પશુપાલક નરેશ ભટ્ટ જંગલમાં આગ લગાવતી વખતે ઘટનાસ્થળેથી ઝડપાઈ ગયા હતા. પૂછપરછ દરમિયાન આરોપીએ જણાવ્યું હતું કે તેણે તેના ઘેટાને ચરવા માટે નવું ઘાસ ઉગાડવા માટે આગ લગાવી હતી.
अभी कई 1-2 महीने से हमारा यहाँ ड्राई स्पेल चल रही है uttarakhand में, खासकर कुमाऊं रीजन में बारिश बहुत कम हुई है। तो इसको देखते हुए बहुत हमारी आग की घटना की परिस्थिति भी बहुत बढ़ रही है। बहुत सारे अलर्ट्स आ रहे हैं, हल्द्वानी, रामनगर, नैनीताल में बहुत सारे अलर्ट्स आ रहे हैं। इसको देखते हुए हमारा पूरा टीम अभी तैनात है। हमने एक्स्ट्रा बजट डिमांड करके एक्स्ट्रा फायर वॉचर्स को भी रखे हैं और ग्रामवासियों से भी बार बार अनुरोध कर रहे हैं कि वो जंगल में आग ना लगाए और जंगल में बिना कोई रीज़न के अंदर ना जाए और अगर कोई ट्रेसपास करते हुए मिलते हैं तो उनके ऊपर कठिन से कठिन कार्रवाई किया जाएगा। बट फिर भी अभी हमारे फतेहपुर रेंज में 3 दिन से आग लगी हुई है। वहाँ पे हमारा लगभग 25 फायर वॉचर्स और उसके साथ 15 हमारे परमानेंट स्टाफ वहीं पे खड़े खड़े हैं और वहीं पे काम कर रहे हैं इसको आग को जल्दी से जल्दी बुझाने के लिए। कल भी हमारे CF sir Shri Vinay Bhargava sir field पे आए थे और वो खुद ही वहाँ पे जाके आग बुझाने कैसे टेक्निक्स होते हैं उसके बारे में डेमोन्स्ट्रेट किए और खुद भी वहाँ लग के 5 घंटे लग के आग बुझाने में उनके सहायता दी। इससे हमारे जो फायर वॉचर्स है उनका भी मनोबल बढ़ा है और यहाँ पूरा कोशिश है फॉरेस्ट डिपार्टमेंट की कि जो भी आग लग रही है उसको जल्दी से जल्दी उसको नियंत्रण किया जाए और उसके साथ साथ ग्रामवासियों की भी अनुरोध करें कि वो बिना मतलब का जंगल में आग ना लगाए।